Twenty four news ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી રતનપુરા બ્રિજ ઉપર ટ્રેલર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું મુખ્ય મથક શિહોરી રતનપુરા પાસે આવેલા નેશનલ હાઈવે રોડ બ્રિજ ઉપર એક અજાણ્યા ટ્રેલર ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારતા બાઇક પાછળ બેઠેલા એક યુવકનું મોત થયું હતું અને બાઇક ચાલકને નાની મોટી ઇજાઓ થતાં એકસો આઠમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક યુવાન કાંકરેજ તાલુકાના ચેખલા ગામનો જગદીશજી સરતાનજી દુધેચા હોવાનું જાણવા મળ્યું છે. જોકે મૃતકના માથા ઉપર ટ્રેલરનું ટાયર ફરી વળતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને આ ઘટનાને પગલે સમગ્ર ચેખલા ગામમાં ભારે શોકની કાલીમા છવાઈ ગઈ હતી. મૃતકના પરિવારજનો શિહોરી ખાતે આવેલા સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંકજ ગોહિલે ઈજાગ્રસ્ત યુવકની સારવાર કરી હતી અને મૃતકના પોસ્ટમોર્ટમ અને પંચનામાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે નેશનલ હાઈવે રોડ ઉપર પડેલ ખાડાઓના કારણે આવા અકસ્માતો સર્જાતા નાના મોટા વાહન ચાલકો મોતને ભેટી રહ્યા છે. ત્યારે હવે નગરોળ તંત્ર દ્વારા આવા ભયજનક ખાડાઓ પૂરવામાં આવશે કે પછી રાહદારીઓ અને વાહન ચાલકો ભોગ બનતા રહેશે તે જોવું રહ્યું, પરંતુ હાલમાં તો એક માનો લાડકવાયો ભોગ બનતા ભારે અરેરાટી ફેલાઈ છે.